જે ગેમ હવે સ્ટાર્ટ થવાની છે તે માટલા ફોડ ગેમ છે અને દરેક બાળકોને આંખે પાટો બાંધી દેવામાં આવશે અને વચમાં ગોળો મૂકવામાં આવશે.
હાલો, જે લોકો માટલી ફોડમાં રહ્યા છે, બરોબર, ઈ લોકોએ લાકડી જોરથી ફેરવવાની નથી, બરોબર?
જે કોઈ પ્રથમવાર ફોડી નાખશે પહેલાં.
એટલે કોઈને લાગી ન જાય. અને અહીંયાથી જે સૂચના મળે ને ત્યાં દરેક કાન રાખજો, એટલે ખબર પડે ક્યાં શું કરવાનું છે. અને આ જેટલા અહીંયા બેઠા ને બધા ઘડીક ઊભા થઈ જાવ તો એટલે તમને લાકડી નો, નહીતર અડી જાય લાકડી.
તમામ બાળકો પાછળ વહી જાઓ.
હાલો, પાછો સાહેબ વ્યા જાવ તો ઘડીક
તમામ બાળકોને આમ ખસેડવામાં આવ્યા છે. એમ કેમ કે જે માટલા ફોડ ગેમ રાખવામાં આવી છે એની અંદર બળિયાથી માટલું ફોડવામાં આવશે, જેથી કરીને આ બાળકોને કોઈને વાગે નહીં, એને લીધે આગળથી દૂર કરવામાં રાખ્યા છે.
આગું ખોલીને નહીં, એને આંખ બંધ કરીને ભલે મારવું હોય તો મારી દે.
તમામ બાળકોની આંખે પાટો બાંધી દેવામાં આવ્યો છે. તમામ બાળકોને આંખે પાટો બાંધીને માટલી ફોડ જે ગેમ રાખવામાં આવી છે એને માટલું ફોડવાનું છે. ગોઈતા
પેલા કુલદીપભાઈ પેલા પાટા ચેક કરી લો તો.
તમામ બાળકોના પાટા ચેક કરવામાં આવે છે, કોઈને હુસતું નથી ને એમ.
પ્રજ્ઞાબેન,
જે કોઈ બાળકોને હુસતું હોય તે કહી દેજો એની હાથે જ, કે જેથી કરીને અમારે ચેક ન કરવું પડે.
બધા પાછો પાછો ઉભા રહ્યો
જ્યાં અહીંયા તમે બાળકો જોયા છો તે પચીસથી ત્રીસ બાળકો છે. તમામે ફરતું ગોળ કુંડાળું કરી દેવામાં આવ્યું છે અને વચમાં આવું માટલું રાખવામાં આવ્યું છે.
અને બે મિનિટ કોઈ બોલતા નહીં હો. ગેમ ચાલુ થાય એટલે કોઈ અવાજ નહીં કરતા.
આ માટલાને એને આંખે પાટો બાંધી અને ગોતવાનું છે. ગોત જે પેલો ગોતીને આ માટલું તોડશે એ વિનર ગણવામાં આવશે. એટલે તમામ બાળકો આ માટલું ગોતવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપ જોઈએ છે ચોરસ ગોળ કુંડાળું થઈ ગયું છે અને ગેમ સ્ટાર્ટ થવાની તૈયારીમાં છે. બધા બાળકોને ખાસ કરીને પાટા બાંધી દેવામાં આવ્યા છે. જે કોઈને સૂઝતું નથી એની તપાસ કરવામાં ખાસ આવશે. આપ જોઈ રહ્યા છો અહીંયા સાહેબ ચેક કરી રહ્યા છે, કોઈને સૂઝતું નથી.
હાલો, હવે જેટલા સ્પર્ધકો છે એને હું સૂચના આપું ને એ પ્રમાણે કરવાનું છે. પહેલા તો
તમામ બાળકોને ચેકિંગ કરી રહ્યા છે આ સાહેબ. જે જે કોઈને સૂઝતું નથી ને એવી રીતે આંખે પાટા બાંધ્યા છે અને બધા તમામને ચેક કરવામાં આવશે.
લાકડીને તમારે જોરથી ફેરવવાની નથી.
તમામ બાળકોની હાથમાં એક એક લાકડી આપી દેવામાં આવી છે, જેથી કરીને એ માટલું જડશે એટલે ધીમે કરીને એ માટલાને ફોડવાનું છે, જેથી કરીને તમે તાણીથી કોઈ લાકડી ફેરવતા નહીં કે આજુબાજુના બાળકોને વાગી શકે છે. એટલે ખાસ કરીને એ ધ્યાન રાખજો.
હવે ગેમ થોડીક વારમાં સ્ટાર્ટ થવાની છે. હું આ ગેમની બહાર નીકળી જાઉં, કેમ કે એથી કરીને મને પણ ન વાગે. લઈ આ લોકોને બધાને આંખે પાટો બાંધ્યો છે, લઈને મને પણ ધોકો ઈટી જાય, આમાં કાંઈ કહેવાય નહીં. તમામ ગેમ જોવા આ બાળકો અચૂક છે, જે જોઈ રહ્યા છે. આ બાળકો તમામ આ ગેમને જોવા માટે તૈયાર થઈ ગયા છે કે કોણ પહેલાં માટલું ફોડશે, કેવી રીતે ફોડશે. તમામ બાળકોને આંખે પાટો બાંધેલો છે, તમે આ જોઈ શકો છો આ વિડીયોની અંદર.
આયા તો અમે અમે તો આયા રહીએ ને, અમે જોઈએ છીએ વિડીયો બ્લોગ ઉતારે છે અમારે શીખવું. બ્લોગ મોકલી દીધો.
બરોબર વચ્ચે જ ગોળો રાખી દેવામાં આવે છે. ગોળ કુંડાની વચ્ચો વચ બરોબર આ ગોળો રાખવામાં આવ્યો છે અને તમામ બાળકોને આંખે પાટો બાંધ્યો છે અને બધા બાળકોને ગોળ ચકડું કદાચ ફેરી દેવામાં આવશે, જેથી કરીને એને યાદ ન રહે. નકર ઘણાને યાદ રહી છે, સીધા ફોડી નાખે. બોલો, એટલે તમામને ધીમે ધીમે હાલ્યું જવાનું છે અને ધીમે ધીમે માટલામાં જઈને ધીમેકથી બડો પછાડીને ફોડવાનું છે. કોઈને વાગી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે.
હલો,
જે જે ગોળ ગોળ લાકડી ફેરવશે એને ગેમમાંથી બહાર કાઢી નાખવામાં આવશે.
હવે દરેક સ્પર્ધકો સાંભળો. સ્પર્ધકોએ હવે ગોળ ગોળ ફરવાનું છે. હું કહું એટલે ઈ પ્રમાણે. હાલો, એક ગોળ ફરો, દરેક ફરો, બે ગોળ ગોળ ફરો, જલ્દી ફરો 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 ફરો, જલ્દી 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 જલ્દી.
તમામ બાળકોને ગોળ ફરવાનું છે. જેમ આપણે ફરફદુડી ફરતા હોય એમ ગોળ ફરવાનું છે.
Okay, stop. On your mark, get set, go.
કોણ પહેલા માટલું ગોતશે અને કોણ ફોડશે.
Jaydevi winner.
Jaydevi છે એ વિનર થઈ છે આમાં.
હા હા હા, રેડી રેડી જ છે.
પહેલા એ માટલાને અડી છે અને પછી માટલાને ફોડી નાખવામાં આવ્યું છે. જયદેવી છે એ વિનર થઈ છે આ ગેમની અંદર, જે માટલું તોડી નાખવામાં આવ્યું છે.
બસ બસ ભાઈ, બસ બસ.
તમામે માટલું ફાડી નાખ્યું છે. આ ખાસ કરીને એવી એક ગેમ રાખવામાં આવી છે, એટલે આપણે પણ ધ્યાન રાખજો. આ નિશાળે જ ગેમ રમવાની છે, કોઈ કોઈની ઘેર જઈને ગેમ રમી નાખતા ને કે પાણી વગીના રહેશો. એ બધા બાળકોને ખાસ મારી સૂચના છે કે ઘેરે જઈને આવી ગેમ ન રમતા, નકર પાણી વગીના રહેશો. આ ગોળો તમારે માત્ર નિશાળે જ આ ગેમ રમવાની હતી, બરોબર? વાહ ભાઈ વાહ.
મારી દાદાગીરી નહીં. ગાય ગઈ આખી.
અમારી ડીઆર ફિલ્મને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ તમામ બાળકોને મારી ખાસ સૂચના છે.